અત્યારે હે ને આપણે પૂંજારીના પાત્ર માટે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને રેડી તો ઠીક, પણ હારેનું પાત્ર કરીને વી આવ્યો છું. ભાથીજી મહારાજનો ગેટઅપ થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર. કેવો લાગો છો એ કોમેન્ટમાં કહી દેજો અને જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે એને આપણે રમવા જવાનું છે ભાથીજી મહારાજનું આખ્યાન, જે તમે થંબનેલ ઉપર જોયું છે. અને એને એ આખ્યાનની અંદર મારું જે મેન પાત્ર છે ને નાના ભાથીજીનું, તો એ પણ પાત્ર મારે કરવાનું છે. તો તમને એને આજના વિડીયોમાં બધું બતાવ્યું, તો વિડીયોને એને એન્ડ સુધી બન્યા રહેજો. ક્યાં રમવા જવાનું છે એ બધું તમને કહું, પણ થોડીક વારમાં હમણાં નીકળવાનું થશે. તો મંડળ છે ને બધું ધીમે ધીમે ભેગું થાય છે, તો હું પણ થોડીક વારમાં જાઉં, તમે પણ બિના રહેજો. અને અત્યારમાં અમારા બેન જો અહીંયા તડકાના.
જય માતાજી, જય દ્વારકાધીશ. એમાં એવું છે કે કાલે છે ને અમે બધે ભગુડા ગયા છે હાલીને મોગલમાં દર્શન કરવા, ને સાંજના બધા થાકી ગયેલા હતા ને તોય અમારા લાલજીભાઈ જોવા જ આખ્યાન રમવા જાય છે મોજે મોજ ને રોજે રોજ. ને એમાં એવું છે, આખ્યાન રમવા જાય ને એટલે સાંજે તો કઈ હોય નહીં, એટલે અર્જન્ટમાં કાળા તડકાના અત્યારે અમે શૂટિંગ કરવા આવ્યા છીએ. ને એમાં એવું છે કે વ્હાઈટ વ્હાઈટ લાદી છે ને તે આંખો થોડીક તપે, આંખો આમ આમ થાય, એમાં ચશ્મા નથી લેવો હતું
તડકો કેવો લાગે? તડકો લાગે ને
એટલે જ ને અહીંયા અહીંયા ઊભી રહીને બનાવતો હતો.
હવે હે ને તડકો એટલો બધો વાત છે હે નથી તમે વાત કરવામાં, કારણ કે ભાઈ લૂ એટલી લાગે છે આમ તો. ભાઈ બ્રાઇટનેસ ઓછી કરો યાર થોડીક થોડીક. તો ભાઈ એવું બધું છે. અને હે ને અમારા આ વડલો છે ને, તો ત્યાં અમારા ભગતજી મહારાજ કાયમ આવીને બેસે ને અમારા ભાઈ બેઠે હાથ કરે. બોલો બોલો. હવ ને ભાઈ તમે અહીંયા ઊભો ને તો અહીંયા એટલું બધું થપે હે ભાઈ. ભાગો ભાગો, કાંઈ કામ સાંઈ વ્યા. હાલો, તો એને એક વિડીયો બનાવવાનો હતો ને તો અહીં એ માટે અમે ધાબા ઉપર આવ્યા હતા. કાંઈ ગામ એને વિડીયો બનાવી નાખીને પછી હું નીકળું. અત્યારે અમે પહોંચી ગયા છે અમારા સરમાળા દાદાના મંદિરે અને એને બધા જો મંડળના સભ્યો થઈ ગયા છે તૈયાર. અને અમારા પસામાં હે ને બોલેરો લઈને આવી ગયા છે અને અમારા ડ્રાઈવર બનવાના છે આજે. ધૂમ્રપાન કેન્સલ કરો ભાઈ. તો બધા અત્યારે એને મંડળવાળા બધા સભ્યો ભેગા થઈ ગયા છે અને અમુક અડધેથી એને ઉઠાવવાના છે. તો હવે અમે બધા નીકળી છીએ સીધા આખ્યાન રમવા માટે, સીધા છાપરી, સુના છાપરી. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે લોકેશન અને અહીંયા છે ને બલાડ માતાજીનું મંદિર છે. તો અહીંયાથી આપણે રાખેલું છે હામૈયું. તો બોલર તો પસામાં ઊભો રાખી દીધો છે ને અહીંયાથી આપણે જઈએ છીએ અંદર. અને અંદર કઈ રીતનું લોકેશન છે તમને બતાવું અને દર્શન કરાવું બલાડ માતાજીના. પહોંચી ગયા છીએ અત્યારે આપણે બલાડ માતાજીનું જે મંદિર છે ને ત્યાં. તો અહીંયા છે ને મસ્ત છે બલાડ માતાજીનું મંદિર અને અત્યારે છે ને મંદિર છે બંધ. આપણે સામે રાખવાનું છે અહીંથી, તમે અહીંથી દર્શન કરી લો. બાકી ને મસ્ત મજાનો નજારો છે ભાઈ, ગાર્ડન છે ને જોરદાર છે, શાંતિવાળું વાતાવરણ છે, જો જોરદાર. લોકેશનની અંદર છે ને થોડોક ચેન્જ કરી નાખ્યો છે. બલાડ માતાનું મંદિર આ બાજુ થોડુંક આવીને તો ના લોટેશ્વર મહાદેવનું મંદિર, તો આપણે આવી ગયા છીએ ત્યાં. તો અહીંયા છે ને મસ્ત મજાની મહાદેવની શિવલિંગ છે. તો ભાઈ આપણો ઉતારો છે ને આ વખતે અહીંયા રાખેલો છે ને અહીંયાથી આપણો હામૈયો કરવાનો છે ને અહીંથી અડધો કિલોમીટર જેવું થાય છે. તો આ બધે તો મંડળ આપણું આવી ગયું છે આખું. તો હજી છે ને થોડીક હામૈયાની વાર છે, તમે છે ને બધે થોડાક આટા મારતા હતા. તો મંદિર છે અહીંયા જોરદાર અને અહીંયા છે ધૂણો છે, અહીંયા ડેરીવાળા દાદા એવું લખેલું છે અહીંયા. બાકી અમે ઘણા ટાઈમ પહેલાં છે ને અહીંયા આ વખતે એક વખત આવ્યા હતા રમવા, આ જ જગ્યાએથી અમે ઓલું રાખ્યું હતું. તો અહીંયા છે ને ડેરીવાળા બાપુ છે, અહીંયા મેન મંદિર લગભગ આ જ છે.
લોટેશ્વર મહાદેવનું. કારણ કે ગયા વખતે આવ્યા છે ને તેથી કીધું મને થોડું થોડું યાદ છે. મેન મંદિર આ છે, પછી ઓલું મંદિર બનાવ્યું છે સામે છે ને, અને સામે એક વડલો છે ને એની કંઈક માન્યતા છે, એ બહુ મને પાકી ખબર નથી એટલે ન કહી શકું. બાકી એવું કંઈક છે, મેં ઓલા ખાલી કીધું હતું. બાકી અહીંયા જો મંદિર છે લોટેશ્વર મહાદેવનું, સરસ મજાનું શિવલિંગ છે. તો આ બધા એને વડલાની અંદર બધા એને આવી રીતે રૂપિયાના સિક્કા ખૂતાડેલા છે અને આમાં અને ઘણા બધા છે, જો લાગત છે. અને ઘણા લગભગ છે ને પાંચ છ વર્ષ થઈ જાય છે ત્યારે અમે અહીંયા રમવા આવ્યા હતા, પછી પાછા આવ્યા છે આ વખતે અહીંયા રમવા. એ ઘણો ટાઈમ થઈ ગયો છે. બાકી જો આમાં આખા વડલામાં ઘણી જગ્યાએ સિક્કા જ લગાવેલા છે, પણ શું કહેવાય, જેવી રીતે વૃક્ષ મોટું થાય ને સિક્કા અંદર ગળતા થાય એવું થાય.
અહીંયા છે, અહીંયા છે, બધા સિક્કા.
આ વડનું નામ છે ને હાથી વડ છે, જો અહીં લખેલું છે હાથી વડ, સત્તરસો ચોસઠ નો છે.
હાથીવડ વિક્રમ સંવત સત્તરસો ચોસઠ નો છે, સત્તરસો ચોસઠ નો છે, હાથીવડ કહેવાય.
હમ વડલાની અંદર જે હાથી વડ કહેવાય એમનું નથી કહેવાતો. જો અહીંયા કંઈક માન્યતા છે ને આ તમને જે દેખાય ને એ હાથીની સૂંઢ છે, જો આ આ રીતનું. અને શું છે ભાઈ ની માન્યતા શું છે તમે કહેતા હતા?
એને પેલું આપણે શિવલિંગ ખેંચવા આવ્યો હતા અહીંયા હાથી લઈને, એટલે શિવલિંગ ખેંચાણી નહોતી, એમાંથી ભમરા ને એવું નીકળ્યું, પછી હાથી મરી ગયો હતો એમ, પછી એની સમાધિ દીધેલી છે.
હા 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 બરોબર બરોબર. તો ભાઈ આ રીતની કંઈક માન્યતા છે ભાઈ. મને ઓલા વખતે આવ્યા છે ને તો થોડી ઘણી ખબર હતી, પણ આખી કહાની નહોતી ખબર. તો આ રીતનું છે ભાઈ જો અહીંયા. સામે હે ને સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે અને અમે આવ્યા છે ને હેને સપ્તાહ છે, તો સપ્તાહનું હે ને આવું મસ્ત મજાનું આયોજન છે ને સામે હે ને હજી ટેજ બાંધવાનું કામ ચાલુ છે. બાકી હું ભાઈ આ બાજુ નીકળ્યા છીએ, કારણ કે હેને સામે નાથી હવે નીકળ્યું છે ને નાથી અહીં પૂરું થયું છે. અને હવે હેને તો ફરાળનું બાકી છે ને થઈ જાય ને પછી અહીંયા જો ટેજ બાંધવાનું કામ ચાલુ છે ને થઈ જાય ને પછી થોડીક વારમાં આખ્યાન શરૂ થાય છે. આખું મંડળ છે ને અત્યારે બે છે ફરાળ કરવા માટે. આમ જો ભાઈ આખું છે ને અમારું મંડળ છે ભાથીજી મિત્ર મંડળ. તમારા ભાવેશભાઈ જો અહીં બેસી જાય. હું કહેતા ભાવેશભાઈ હમણાં
કાંઈ નથી કેતા, ભૂખ લાગી એમ કેતા.
વીડિયો વીડિયો બંધ હોય ને એવા બોલે, વીડિયો શરૂ થાય ને તો કાંઈ નહીં બોલતા એમ. હવે એને જમવા બે જશે ને ચાલો ફરાળ કરી લઈએ. અત્યારે એને વાગી ગયા છે સાડા નવ ઉપર થઈ ગયું છે ને અત્યારે એને અમે બધા થઈ ગયા છે તૈયાર થવા. હવે મારે તૈયાર થવાનું બાકી છે, બાકી જો ધીમે ધીમે બધાને તૈયાર થવાનું હાલે છે, મેકઅપ ને એવું જોવા અશોકભાઈનું. તો હાલો હે ને તૈયાર થઈ જાય. થઈ ગયો છું મસ્ત મજાનો તૈયાર. જો આ રીતનો થયો છું અને એને હજી સામાનવાળા આવ્યા નથી, એટલે થોડીક વારમાં આવી જાય ને પછી આખ્યાન શરૂ થાય. હજી જો થોડું થોડું તૈયાર થવાનું બધાને શરૂ છે. જો ભેગું કામકાજ
મુશુયા ભાઈ મુશુયા.
મૂછું બનાવવાનું ચાલુ છે અહીંયા ને આ ભાઈ ફોનમાં બીજી છે. તો હાલો ભાઈ ઉતાવળ રાખો પ્રવીણભાઈ.
બાબા તૈયાર થઈ ગયા છે.
મારા ભરતભાઈ બાદશાહ છે, એનું હજી કામકાજ હાલે છે મૂછું ને એવું. ને અમારા બટુકભાઈ જો ધીમે ધીમે બધા અહીંયા કામકાજ હાલે છે. અને અમારા ભવાતા છે. અને અહીંયા છે અમારા જો તખતસિંહ બાપુ, એની મૂછુનું કામકાજ ચાલુ છે જો. અને આ છે અમારા બટુકભાઈ, મોટા ભાથીજીનું પાત્ર કરે ની.
આમ ભીમો.
તમારું નામ ભીમો?
ભીમો.
નથી દેવો તેવો ભીમો.
હા ભીમો.
અત્યારે ને આપણે પૂંજારીના પાત્ર માટે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને રેડી તો ઠીક, પણ હારેનું પાત્ર કરીને વી આવ્યો છું. હવે બાકી બધે જો અહીંયા ને બધા તૈયાર થાય છે ધીમે ધીમે. અહીંયા જો અમારા તખતસિંહ બાપુને બધે તૈયાર થઈ ગયેલા બેઠા છે. આ પ્રધાનજી છે અમારે. બાકી છે ને બધે થોડા થોડા તૈયાર થઈ ગયેલા છે. અને અહીંયા અમારા હાથીજી, કુંવર હાથીજી, હાથીજીના ભાથીજીના ભાઈ હાથીજી. તો મેં કાંઈક ને આવી રીતે ગેટઅપ કર્યું છે પૂંજારીનું. તો કેવું લાગે ને કોમેન્ટમાં કહી દેજો. હીરા મામા, હવે અમારા મામા તૈયાર થઈ ગયા છે.
અરે બેન બેનલ બોલ બેન.
વાહ ભઈ વાહ. ફાઇનલી અત્યારે પૂંજારીનું પાત્ર પૂરું થઈ ગયું છે ને હવે છે ને નાના ભાથીજીનું ગેટઅપ તૈયાર કરવાનું છે. તો હું છે ને તૈયાર થઈ જાવ અત્યારે ભાથીજીના ગેટઅપમાં.
હાથીજી મહારાજની આરતી
તો હાલો મળું હું તમને ભાથીજીનું ગેટઅપ કરીને પછી.
કેટલા છે ભાઈ?
તો ભાથીજી મહારાજનો ગેટઅપ થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર. કેવો લાગો છો એ કોમેન્ટમાં કહી દેજો અને જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. ફાઇનલી અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા છે અને અમારું આખ્યાન છે ને કમ્પ્લીટલી પૂરું થઈ ગયું છે અને અમે છે ને મેકઅપ ઉતારી નાખ્યો છે. અને અહીંયા જો બધે મેકઅપ ઉતારવાનું કામ હાલે છે.
મોઢું
મારા ભાવેશભાઈ ને ધીરુ મામા ને જો બધું મેકઅપ ઉતારી.
આ મારું મંડળ પૂરું થઈ ગયું છે અને હવે અમે જાય છે ઘરે.
ઊંઘ આવે કે?
હવે તો બહુ ઊંઘ આવે છે.
હા
હવે જઈને પછી પાંચ વાગે છ વાગે પહોંચશું ને
નીંદર કરી જાહું, ભેંસ
હા.
પછી સુઈ જાવ.
દોહું સવારમાં ઊભા થી
પછી ઝાર વાટવા
ઓ હવે ઊભું ઊભા તો થઈ ગયેલા
દી આ
દાડીએ જાવું.
છો.
દી આખો ઝાર વાટવા જાહું.
અને આ ધીરુભાઈ ને જો આમ આવું કરી દેવું પડે લાલભાઈ અમારે
હા, મેકઅપ ઉતાર દે એવું છે. બાકી તો સામે બધું હજી મેકઅપ ઉતારવાનું કામ ચાલુ છે.
પાવડર.
તો બધો સામાન એને ભરાઈ ગયો છે બોલર એની અંદર ને અમારું મંડળ જો બધું બેસી ગયું છે ને અમુક ગાડીઓ લઈને આવેલા હતા ને તો એ બધા નીકળી ગયા છે. અને આપણે વિડીયોને કરી છે એન્ડ. ગમ્યો હોય તો યાર લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જે કાંઈ આવતું ને કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.